જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણા દરેક ગુજરાતી ઘરોમાં khichu તો અઠવાડિયામાં એકવાર બનતું જ હોય છે, કારણ કે ઘરમાં બધાને પ્રિય થઈ જાય તેવી રેસીપી છે. ચોખાના લોટનું khichu તો તમે ઓલવેઝ ખાધું જ હશે, પણ આજે હું અહીંયા તમારી સાથે લીલા લસણવાળા મકાઈના ખીચુની રેસીપી શેર કરવાની છું. વિન્ટર સ્પેશિયલ રેસીપી છે અને બહુ જ સ્વાદિષ્ટ બને છે અને ઘી અને અથાણાના મસાલા સાથે આપણે તેને સર્વ કરી રહ્યા છીએ. તો ફ્રેન્ડ્સ, આ મકાઈના ખીચુની રેસીપી એક વખત ટ્રાય કરજો અને તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે વિડીયો આખો જોયા બાદ શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલ Food Shyamaને આજે જ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આવેલું બેલ આઇકન ચોક્કસથી પ્રેસ કરી લો. તો આ khichu બનાવવા માટે મેં અહીંયા લીલું લસણ, લીલા ધાણા અને લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. તો જે લીલું લસણ છે એ આ રીતે આપણે એકદમ ઝીણું ઝીણું સમારી લેવાનું છે. તો આ રીતે મેં લસણને એકદમ ઝીણું ચોપ કરી લીધું છે અને આપણે ચોપિંગ બોર્ડ ઉપર સાઈડમાં કરી દઈએ. અને જે આ લીલા મરચાં છે તેને હું આ રીતે રફલી મોટા મોટા ચોપ કરી રહી છું, કારણ કે આને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાનું છે. તો બધા મરચાં આ રીતે કટ થઈ જાય એટલે આપણે તેને મિક્સર જારમાં એડ કરી દઈએ. તમે અહીંયા જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે લીલા મરચાં લઈ શકો છો. ત્યારબાદ મેં અહીંયા સો ગ્રામ જેટલા લીલા ધાણા લીધા છે, તેને પણ ડાળખી સાથે પાણીથી ધોઈને ઉમેર્યા છે અને એક ઇંચ આદુનો ટુકડો પણ હું આમાં એડ કરી લઉં છું. ત્યારબાદ મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કર્યું છે અને હવે આપણે આને અગારોના પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડરની અંદર ગ્રાઇન્ડ કરી લઈએ. તો એકદમ સ્લિમ મોડેલવાળા આ પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર જારને જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો મેં અહીંયા મરચાં અને ધાણાને ત્રીસ સેકન્ડ માટે ગ્રાઇન્ડ કર્યા. એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની, આ રીતે થોડુંક તેને દરદરું જ વાટવાનું છે, કારણ કે આપણે તેને ખીચુમાં ઉમેરવાનું છે. તો અહીંયા જોઈ શકાય છે કે આ રીતની મેં ચટણી તૈયાર કરી છે ધાણા, મરચાં અને આદુની. હવે આપણે અહીંયા એક કઢાઈ લઈ લઈએ અને કઢાઈમાં આ રીતે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે એક નાની ચમચી આપણે તેમાં જીરું ઉમેરીએ, અડધી ચમચી આપણે તેમાં અજમો એડ કરીશું અને તરત જ આપણે તેની અંદર વન ફોર્થ કપ જેટલું ઝીણું સમારેલું લીલું લસણ એડ કરી દઈએ. ગેસ ધીમો રાખવાનો છે અને લસણ, અજમો અને જીરું આપણે ફક્ત અને ફક્ત પંદરથી વીસ સેકન્ડ માટે જ સાંતળવાનું છે અને ત્યારબાદ આપણે તેની અંદર આ જે ચટણી આપણે ગ્રાઇન્ડ કરી છે તે ઉમેરવાની છે અને તેને પણ આપણે પંદરથી વીસ સેકન્ડ માટે જ આ રીતે તેલમાં સાંતળીશું. બહુ વધારે વાર સાંતળવાની જરૂર નથી, નહીં તો તેનો ટેસ્ટ ચેન્જ થઈ જશે. હવે તરત જ આપણે તેની અંદર પાણી ઉમેરીશું. તો અહીંયા હું એક કપ મકાઈના ખીચુનો લોટ બનાવી રહી છું અને એટલા માટે મેં અહીંયા પોણા બે કપ જેટલું પાણી લીધું છે. જો મકાઈ જૂની હશે અને મકાઈનો લોટ પાણી વધારે એબ્ઝોર્બ કરે તેવું હશે તો બે કપ પાણીની જરૂર પણ પડી શકે છે. અહીંયા મેં એક ચમચી મીઠું ઉમેર્યું છે અને પાંચ ચમચી હું તેમાં હળદર એડ કરી રહી છું, જેનાથી ખીચુનો કલર સારો આવે. અહીંયા આપણે આ બધું બરાબર મિક્સ કરી લઈએ. હવે આ પાણીને આપણે ઢાંકીને સારી રીતે ઉકળવા દઈએ. ઓછામાં ઓછી ત્રણ મિનિટ તેને ઉકાળવાનું છે. પાણી સારી રીતે ઉકળેલું હશે તો ખીચુનો ટેસ્ટ સારો આવશે. તો પાણી ઉકળે છે ત્યાં સુધી આપણે અહીંયા મકાઈનો લોટ ચાળી લેવાનો છે. તો આ રીતે એક કપ એકદમ ફૂલ ભરીને મેં મકાઈનો લોટ લીધો છે. મકાઈના લોટ માર્કેટમાં ચક્કી ઉપર ઇઝીલી મળી જાય છે, નહીં તો તમે ઘરે પણ તેને દળીને khichu બનાવી શકો છો, જે રીતે તમે પ્રિફર કરતા હોય. હું માર્કેટથી રેડી લોટ લઈને આવી હતી એટલે તેને ચાળવું જરૂરી હતું. મકાઈના લોટને એક વખત ચાળવું જરૂરી હોય છે, એટલે આ રીતે મેં એક કપ જેટલો લોટ ચાળી લીધો છે. તો અહીંયા જે પાણી આપણે ઉકળવા માટે મૂક્યું હતું તે પણ એકદમ સરસ ઉકળી ગયું છે. ત્રણેક મિનિટ માટે આ રીતે મેં તેને ઉકાળ્યું છે અને હવે અહીંયા હું તેની અંદર સફેદ તલ એડ કરી રહી છું. તો બે ચમચી જેટલા મેં સફેદ તલ ઉમેર્યા છે અને તેને આપણે આ રીતે મિક્સ કરી લઈએ. ખીચુના લોટમાં તલનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો પાણી આ રીતે એકદમ સરસ ઉકળતું હોય એ સમયે આપણે ગેસને હવે ધીમો કરી દઈએ અને ગેસ ધીમો કર્યા બાદ આની અંદર આપણે આ રીતે અડધી ચમચી ખાવાના સોડા એડ કરીશું અને આ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. ધ્યાન રાખીને તમારે ખાવાના સોડા ઉમેરવાના, નહીં તો ઘણીવાર ઉભરાઈને આ પાણી બહારની તરફ ઢોળાતું પણ હોય છે. તો અહીંયા મેં અત્યારે ખીચુનો બધો જ લોટ ઉમેરી લીધો છે અને વેલણની મદદથી હું તેને ફટાફટ આ રીતે મિક્સ કરી લઉં છું. તો અહીંયા મેં ખીચુનો લોટ એકદમ સરસ મિક્સ કરી લીધો છે. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટલી તે મિક્સ થઈ ગયો છે. હવે આ ખીચુના લોટને આપણે સ્ટીમ થવા દેવાનો છે. તમે ઈચ્છો તો આ કઢાઈમાં જ તેને થોડીવાર માટે બાફી શકો છો. નીચે તમારે તવો મૂકી દેવાનો અને ઉપર ઢાંકણ મૂકી અને તેને ધીમા તાપે પાંચ સાત મિનિટ માટે બફાવા દેવાનું. પણ હું આને એક અલગ રીતે સ્ટીમ કરું છું, જેથી કરીને આપણા ખીચુનો લોટ થોડો પણ વેસ્ટ ન થાય. તો અહીંયા આ રીતે મેં ઢોકળાની પ્લેટ લીધી, તેમાં થોડુંક ઓઇલ ગ્રીસ કર્યું અને આ બધો જ લોટ હું તેમાં આ રીતે ફેલાવી દઉં છું. અને અહીંયા મારી કઢાઈ એકદમ ક્લીન થઈ ગઈ છે.
બિલકુલ lot નીચે ચોંટ્યો નથી. તો આ જે lot છે તેને આપણે આ રીતે ઢોકળાની પ્લેટમાં ફેલાવી દઈએ. આ રીતે khichu બિલકુલ વેસ્ટ નહીં જાય અને એકદમ પરફેક્ટલી આપણું khichu સ્ટીમ પણ થઈ જશે. તો આ આઈડિયા તમને પસંદ આવ્યો હોય તો નીચે કોમેન્ટ સેક્શનમાં બેસ્ટ લખજો, ગુડ લખજો, આવા વર્ડ્સ તમે લખી શકો છો અને મને ખબર પડશે કે તમને મારો આ આઈડિયા પસંદ આવ્યો છે. તો સ્ટીમરમાં પ્લેટને મૂકીને ઢાંકીને હું તેને પંદરથી વીસ મિનિટ માટે ફૂલ ફ્લેમ ઉપર સ્ટીમ કરી લઉં છું અને વીસેક મિનિટ થઈ જાય ત્યારબાદ આ રીતે હું તેને ચેક કરું છું તો ખીચુનો lot એકદમ સરસ સ્ટીમ થઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ શાઇન કરી રહ્યો છે અને આ ખીચુનો lot બિલકુલ કાચો નહીં લાગે, બહુ જ સરસ રીતે બફાઈ જાય છે અને આનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. તો ગરમા ગરમ આ ખીચુને હવે આપણે સર્વ કરી લઈએ. જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને? મને સો ટકા ખાતરી છે કે આ રેસીપી જોયા બાદ તમે આજે સાંજે તમારા ઘરે આ મકાઈના લોટનો khichu બનાવવાના છો. બનાવશો ને? જો હા બનાવવાના હોય ને તો નીચે કોમેન્ટ સેક્શનમાં હા લખજો અને આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ પણ કોમેન્ટ સેક્શનમાં લખજો. ગરમા ગરમ ખીચુને સર્વ કર્યા બાદ હું તેની ઉપર આ રીતે બે ચમચી જેટલું ઘી ઉમેરી રહી છું અને ત્યારબાદ હું તેની ઉપર અથાણાનો મસાલો આ રીતે સ્પ્રિંકલ કરું છું. લીલું લસણ હું તેની ઉપર આ રીતે ગાર્નિશ કરું છું અને થોડાક લીલા ધાણા પણ આ રીતે ગાર્નિશ કરી લઉં છું. તો છે ને એકદમ યમ્મી રેસીપી. રેસીપી ગમી હોય તો નીચે કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખજો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આ વીડિયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી લો, બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.